નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વર્ષ 2024ની શરૂઆત સાથે જ ઘણી મોટી કંપનીઓએ સેંકડો કર્મચારીઓની છટણી શરૂ કરી દીધી છે. આ દરમિયાન હવે એવી વાત સામે આવી છે કે ગૂગલ તેના એડવર્ટાઇઝિંગ સેલ્સ યુનિટમાં છટણીની તૈયારી કરી રહ્યું છે. જ્યાં દોસ્તો, આ અગાઉ કંપનીએ તાજેતરમાં જ હાર્ડવેર, કોર એન્જિનિયરિંગ અને ગૂગલ આસિસ્ટન્ટ ટીમમાં મોટા પાયે છટણીની જાહેરાત કરી હતી. ગૂગલ દ્વારા બહાર પાડવામાં આવેલા આંતરિક મેમોમાં ચીફ બિઝનેસમેન ઓફિસર ફિલિપ શિન્ડલરે જણાવ્યું છે કે કંપની ટૂંક સમયમાં પુનર્રચના યોજનાના ભાગરૂપે જાહેર વેચાણ એકમમાં ઘણા કર્મચારીઓની છટણી કરવા જઈ રહી છે. જ્યાં દોસ્તો, તેનાથી ટીમમાં કામ કરતા સેંકડો કર્મચારીઓને અસર થશે. કંપની આ કામ માટે એઆઈની મદદ લઈ રહી છે. જ્યાં દોસ્તો, જેથી જાણી શકાશે કે કંપનીએ કયા કામ પર કેટલા પૈસા ખર્ચવાના છે. આ સાથે ગૂગલના ચીફ બિઝનેસમેન ઓફિસર ફિલિપ શિન્ડલરે કહ્યું છે કે અમારા આ પગલાંથી ગ્રાહકોને સીધો ફાયદો થશે. અમે તેમને તેમની જરૂરિયાતો મુજબ ઉત્પાદનો પ્રદાન કરી શકશું. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.